જૈન મુનિએ કહ્યું હતું કે નેતાઓ ત્રણ વાર અમારી પાસે આવે છે. તો આ બાબતે તેમણે વધુમાં શું કહ્યું તે વિશે વિગતે વાત કરીએ. દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવાસ સ્થાને જૈન મુનિઓની પધરામણી થઈ હતી, જે અંતર્ગત જૈન મુનિએ કહ્યું હતું કે નેતાઓ ત્રણ વાર અમારી પાસે આવે છે. તો આ બાબતે તેમણે વધુમાં શું કહ્યું તે વિશે વિગતે વાત કરીએ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવાસ સ્થાને જૈન સંતોની પધરામણી થઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવાસ સ્થાને આચાર્ય વિજય અભય દેવ સુરીશ્વરજી મહારાજ સાહેબની પધરામણી પ્રસંગ યોજાયો હતો, જેમાં સંતોનું સામૈયું કરી પધરામણી કરવામાં આવી હતી. સંઘવી પરિવારના સભ્યોએ આ પ્રસંગે સંતોના આશીર્વાદ લીધા. તો આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ દર્શને આવ્યા હતા. પોતાના નિવાસ સ્થાને આચાર્ય વિજય અભય દેવસૂરીશ્વરજી મહારાજ સાહેબની પધરામણી થતા હર્ષ સંઘવી ખુશીથી ઢોલ નગારાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે આચાર્ય વિજય અભય દેવસૂરીશ્વરજીએ આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વખાણ કર્યા હતા. આચાર્ય વિજય અભય દેવસૂરીશ્વરજીએ પ્રધાનમંત્રીના વખાણ કર્યા હતા. સાથે જ તેમણે રાજકારણીઓ સાથે જોડાયેલી કેટલીક બાબતો હળવ્યા શૈલીમાં રજૂ કરી હતી. તેમણે કહ્યું હતું કે આજે સંસ્કાર અને સમૃદ્ધિને દેશભરમાં કોઈ પણ આગળ લઈ જવામાં હોય તો એ પીએમ મોદી છે. એ દોડે છે અને હું પણ દોડું છું. પ્રધાનમંત્રી એમના આત્મવિશ્વાસ પર દોડે છે અને હું દોડું છું ભગવાનના સહારે. કોઈ પણ જાતના પ્રશ્નો ઉકેલવાની પીએમ મોદીની તાકાત છે. તો બીજી તરફ રાજકારણીઓ પર આચાર્ય વિજય અભય દેવ સુરીશ્વરજી મહારાજે હળવા મૂડમાં ટિપ્પણી કરી હતી. તેમણે હળવા અંદાજમાં કહ્યું હતું કે નેતાઓ ત્રણ વાર અમારી પાસે આવે છે. પહેલી વાર ટિકિટ મળે એની માટે આવે છે, બીજી વાર ટિકિટ મળ્યા પછી જીત માટે આવે છે અને ત્રીજી વાર જીત્યા પછી ખુરશી મળે તે માટે આવે છે. તેમણે કહ્યું કે આખા ભારતનું નેતૃત્વ બે જ વ્યક્તિઓ પર છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહ. આ બંને વ્યક્તિઓએ છેલ્લા દસ વર્ષથી રાત દિવસ અઢાર કલાક કામ કરીને બહારના બધા દેશોનું સંકલન કરીને ભારતને આગળ કઈ રીતે લઈ જવું એનો પ્રયાસ કરે છે. હવે ગુજરાતીની પણ એક છાપ છે, જ્યાં ના પહોંચે કવિ ત્યાં પહોંચે રવિ, જ્યાં ના પહોંચે રવિ ત્યાં પહોંચે ગુજરાતી. આમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવાસ સ્થાને પધારેલા આચાર્ય વિજય અભય દેવસૂરીશ્વરજી મહારાજે પીએમ મોદીના વખાણ કર્યા હતા.